છેલ્લા એક મહિનાથી vadodara મહાનગરપાલિકા દ્વારા ઓપરેશન ડિમોલેશનની કામગીરી જોરશોરથી શરૂ કરવામાં આવી છે, જેમાં વિવિધ વહીવટી વોર્ડ વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આજે vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં આવતા મંગળ બજાર તેમજ પ્રતાપ સિનેમાની સામેના પટ્ટા પર લારી પથારા તેમજ દુકાનોની બહાર લટકાવવામાં આવતા લટકણીયાના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની દબાણ કામગીરીને લઈને પથારાઓ તેમજ દબાણ કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પ્રારંભિક કામગીરીમાં એક ટ્રક ભરીને દબાણ કરાયેલી સામગ્રી જપ્ત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે દબાણ શાખાની કાર્યવાહીને લઈને લારી ગલ્લા ધારકોનો મોરચો ગઈકાલે પાલિકા કચેરીએ આવ્યો હતો તથા લારી ગલ્લા પરત આપવાની માંગ સાથે લાયસન્સ આપવાની માંગ પણ મોરચા દ્વારા કરી હતી. પાલિકા તંત્ર રોડ રસ્તા ખુલ્લા કરાવે તે જરૂરી છે, પણ સાથે સાથે રોજ કમાઈને રોજ ખાનારા માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસી અને યોગ્ય આયોજન થાય તે પણ એટલું જરૂરી છે.
આજે વહીવટી વોર્ડ નંબર ચૌદના અંદર ચાર દરવાજા, મંગળ બજાર, નવા બજાર વગેરેની કામગીરી હાથ પર લીધી છે. એમાં હાલમાં આપણે પ્રતાપ ટોકીઝની સામે મંગળ બજારમાં તમામ પ્રકારના દબાણ, લટકણિયા જે પણ કંઈક છે તે દૂર કરવાની કામગીરી હાલ હાથ પર છે.
કેટલા સામાનો જપ્ત કર્યા છે?
હમણાં એક ટ્રક લઈને આવ્યા છે, હજી કામગીરી હમણાં સ્ટાર્ટ કરી છે અને ચાલુ છે કામગીરી.
શું આપણું?
Jignesh Gohil, ward officer, ward.